કોઈ મજૂરી ધંધો નહીં, લોકોને રોટલા ખાવાના ફાફા છે અત્યારે સાહેબ.
ઉરિયાની અછત છે, એને કારણે ખેડૂત ગામડેથી આવે ક્યાંય વેચાઈ જાય.
કપાસ આ બધો પૂરો થઈ ગયો છે.
આજે ખાસ ચર્ચા ખેડૂતો પર કરવી છે, કારણ કે અત્યારે દારૂબંધીને લઈને જે રાજકીય યુદ્ધો ચાલી રહ્યા છે, એક પક્ષ છે તે બીજા વિપક્ષ પર કે બીજા પક્ષો પર આરોપ પ્રત્યારોપ કરી રહ્યા છે, ત્યારે અમને એવું લાગે છે કે કદાચ ખેડૂતો પર અત્યારે વધારે સરકારે ધ્યાન આપવું જોઈએ, કારણ કે રાજ્યના દરેક ખેડૂત છે તે ખૂબ હેરાન છે. ગુજરાતના કોઈ પણ વિસ્તાર લઈ લો, ત્યાંના ખેડૂતો છે તે અત્યારે હેરાન છે. તમે ઉત્તર ગુજરાત લઈ લો, દક્ષિણ ગુજરાત લઈ લો, કોઈ પણ વિસ્તાર લઈ લો, કચ્છ લઈ લો, માંગરોળ લઈ લો, છોટાઉદેપુર લઈ લો, કોઈ પણ વિસ્તાર લઈ લો, દરેક ખેડૂતો છે તે કોઈને કોઈ રીતે અત્યારે મુશ્કેલીમાં છે, પડકારોનો સામનો કરી રહ્યા છે. ત્યારે આજે આ જ વિષય પર વિગતે ચર્ચા કરવી છે કે શું આજે રાજકીય યુદ્ધો છે તેને થોડું સાઈડ પર કે બાજુ પર મૂકીને અત્યારે સરકારે કે કોઈ પણ પક્ષે, અહીંયા આપણે કોઈ એક પક્ષની વાત નથી કરતા, કોઈ પણ પક્ષ છે જે જનતા માટે કામ કરે છે તે દરેક પક્ષે ખેડૂતો પર થોડું વધારે ધ્યાન દેવું જોઈએ તેવું લાગી રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat, આપની સાથે હું છું હિતેશી. હવે અત્યારે ગુજરાતના મોટા ભાગના જે ખેડૂતો છે તેઓ પાયમાલ થયા છે, મજબૂર થયા છે, તકલીફમાં છે. એક તરફ કમોસમી વરસાદને લઈને જે ખેડૂતોના પાક છે તેઓને નુકસાન થયું હતું, અઢળક નુકસાન થયું છે તેઓને, જેના માટે સરકારે તેમને 10,000 કરોડની સહાય તો જાહેર કરી છે, જેમના ફોર્મ પણ ભરવાની જે પ્રક્રિયા છે તેઓ શરૂ થઈ ગઈ છે. એમાં પણ વચ્ચે ઘણા વિવાદો સામે આવ્યા હતા કે જો તમે વેરો નથી ભરતા તો તમને ફોર્મ છે તે ભરી આપવામાં નહીં આવે, એવા અનેક પ્રશ્નો છે તેને સોલ્વ કરીને તેના જવાબો આપીને આ પ્રક્રિયાઓ છે તે આગળ વધી હતી. આ સહાય સરકારે જાહેર કરી, ખેડૂતોના હિતમાં જ કરી છે, સૌને ખબર છે, પરંતુ અહીંયા મહત્વની બાબત એ છે કે આ સહાય ખેડૂતોને મળશે ક્યારે? કેમ કે અત્યારે ખેડૂતોની જો પરિસ્થિતિ જોઈએ તો ખેડૂતોને અત્યારે શિયાળુ પાક લેવાની સિઝન છે તે શરૂ થઈ ગઈ છે, તેમના પાસે કોઈ પૈસા જ નથી અને ખેડૂતોને વ્યાજે પૈસા લઈને જો ખેતી કરવી પડે તો એ કેવો જગતનો તાત કહેવાય કે જેને વ્યાજે પૈસા લઈને ખેતી કરવી પડે છે. અને જ્યારે તેને આજે કુદરત છે તે ક્યારેય પણ દગો આપી શકે છે, ગમે ત્યારે તેના પર મુશ્કેલીઓના પડકારા છે તે આવતા જ હોય છે. તેમના ખેતરો અત્યારે સાફ થઈ ચૂક્યા છે, ત્યાં બધું જ પૂરું થઈ ગયું છે.
ખેડૂતો જ્યારે એમના શબ્દોમાં એમની વ્યથા કહે ને ત્યારે આપણે પણ થોડા સમય માટે સ્તબ્ધ થઈ જઈએ, કારણ કે એમના શબ્દોમાં જે પીડા છે તે માત્ર આપણને દેખાતી નથી, આપણે સહન કરીએ છીએ, આપણે ફીલ કરીએ છીએ કે તેઓ શું કહેવા માંગે છે, તેઓ કેટલી મુશ્કેલીમાં છે. અહીંયા હું તમને છોટા ઉદયપુરના ખેડૂતોનો એક વિડીયો ક્લિપ છે તે તમને બતાવું છું કે તેઓ કેટલા હેરાન થઈ રહ્યા છે. આ ખેડૂતની વેદના એ તમે જ તેમના શબ્દોમાં સાંભળો.
સહાય આપવા કે હજુ સહાય આપી નથી. ખેતી શું કરવું? શિયાળુ ખેતી કરવાની આપદા જ છે.
કપાસની શું હાલત છે?
કપાસની હાલત આ બધો કપાસ જ મરી જ ગયો છે.
આમાં શું થશે?
હવે શું થશે? હવે કંઈ નહીં, કપાસ આ બધો પૂરો જ થઈ ગયો છે.
તો હવે કપાસને ઉખેડી નાખશો?
હા, રફાઓ ઉખેડી જ નાખવાનો.
શું પરિસ્થિતિ આખા ખેતરની?
આખા ખેતરને કંઈ જ નથી, આ હવે પૂરું થઈ ગયું.
કપાસની ખેતી આ સાલ માટે હાવ નિષ્ફળ ગઈ છે. હવે અમારે ખેતીનું વાવેતર કઈ રીતે કરવું? કોઈ મજૂરી ધંધો નહીં, લોકોને રોટલા ખાવાના ફાફા છે અત્યારે સાહેબ.
સહાય મળી?
સહાય કશું નથી મળી. 2-2 હજાર રૂપિયા સરકાર અમને લાખે છે, એ ક્યારેક ક્યારેક લાખે, એ મળે, એ એનાથી જ જીવવાનું. પછી કોઈ ધંધો નહીં,
કપાસની ખેતીમાં શું થયું?
કશું નહીં. કપાસ જ હતો પણ બધો નિષ્ફળ ગયો.
બધા મોટી મોટી વાતો કરે, સહાય આવશે.
એ બધા કે ખરા, પણ કોઈ આપવા આવતું નથી.
હવે ખેતીની શું પરિસ્થિતિ?
પરિસ્થિતિ સાહેબ પડી રહી છે, શું કરીએ હવે? એને ખેડૂતોને ટ્રેક્ટર મરાવવું, વાવેતર લાવવું, ખાતર લાવવું, આ કઈથી લાવવું? વેણો તો બધી હાવ સુકાઈ જઈ, જીંડવા જ નથી ત્યાં. આ ત્યાં કોઈને 2-5 દિનમાં છોડવા પર એનો શું હિસાબ છે? એનો બિયારણનો ખર્ચો જ નથી પૂરો થવાનો. જેવું વાવીને લાવ્યું એનું
દેવું કેટલું થયું? કેટલું દેવું થયું?
દેવું તો હવે સાહેબ એનો કોઈ હિસાબ જ નથી થયો હજુ. આ ટ્રેક્ટરવાળા હજુ પડી રહ્યા છે બિચારા, એમને એમ જ શું હાલીએ? કપાસને વાવેતરના હિસાબે અમે ટ્રેક્ટરો મળાવેલા, બિચારા અમારા ગામવાળા સારા તે મારી આવેલા, પણ એમને પૈસા જ નથી જમી પહોંચાડ્યો. શું જવાબ કરીએ?
બીજી ખેતી કરવી હોય તો
બીજી ખેતી કરવી હોય તો કંઈક પણ લોન આપે, કંઈ એવું કરે તો જ અમે બીજી ખેતી વાવી શકીએ.
કપાસ જ નહીં હજુ એક જ વખત વીણો, વ્યાજ વગર હું વીણવાનું ક્યાં?
ખર્ચો નીકળ્યો?
હું કઈથી નીકળતો? પાંચ પાંચ મણ કપાસનું હું નીકળે કરતો ક્યાં?
શું પરિસ્થિતિ તમારી?
પરિસ્થિતિ વળી આવી જ કે કશું નહીં. હે,
સહાય આલવા કહેતા હતા?
કંઈ નહીં મળ્યું. કોઈ કોઈ હાલે.
ફોર્મ ભરેલા?
ફોર્મમાં મને જ હજુ ચાલુ છે.
ફોર્મ ભરાયા છે.
સરકારે જાહેરાત કરી સહાય આપવાની.
હા, જાહેરાત કરી છે, પણ આ વાલે તાકે નહીં.
હવે ખેતી કરવા માટે પૈસા?
પૈસા વળી કઈ શીખાડતા હે, આવે પાછા કઈ કરું તા.
શું આ ખેડૂતોની વેદના એ સરકારના કાને નથી પહોંચતી? સરકારના કાને, કોઈ પણ વિપક્ષો છે તેમના કાને દારૂબંધીને લઈને કે પછી ક્યાં દારૂ વેચાય છે, ક્યાં ગાંજો વેચાય છે, ક્યાં ડ્રગ્સ વેચાય છે, આ દરેક વાતો છે તે સરકાર સુધી, કોઈ પણ પક્ષ સુધી તેમના કાનમાં પહોંચે છે. પરંતુ આ ખેડૂત છે જે જગતનો તાત છે કે જે અત્યારે ગુજરાત રાજ્યના દરેક વિસ્તારમાં હેરાન થઈ રહ્યો છે કોઈને કોઈ રીતે, શું તેમની વેદના, તેમની પીડા એ કોઈ પણ પક્ષના કે કોઈ પણ સરકારના કાનમાં નથી પહોંચતી? આ એક પરિસ્થિતિ છે કે જ્યાં ખેડૂત છે તે સહાયની રાહ જોઈને બેઠો છે. તેમના પર કેટલા દેવા થઈ ચૂક્યા છે તેના અંદાજ તો શાયદ એ લોકો પણ નથી લગાડી રહ્યા અને આપણે પણ ન લગાડી શકીએ. તો બીજી તરફ આ વિષય પર હું આગળ વાત કરું તેની પહેલા તમને મારે બે ક્લિપ બતાવવી છે કે જે ગુજરાતના જ ખેડૂતોની છે.
અહીં ગુસ્કો કંપનીમાં એક કાયમી એક ગાડી ઉરિયા આવે અને બીજા કોઈ ડેપોમાં આવતી નથી. ઉરિયાની અછત છે, એના કારણે ખેડૂત ગામડેથી આવે ક્યાંય વેચાઈ જાય. આ બધી મોટી તકલીફ છે અમને. અને બીજા ડેપો ખાતરમાં આવે તો અમને મળી શકે.
કેટલા દી થયા તમે આવો ખાતર લેવા?
3 દિવસથી આવીએ.
આ ખાતર છે એમાં શું વાંધો?
એ તો ગાંગડાવાળું છે, હાલે એમ નથી.
પટેલ પડિયા. અમે રમપુર મંડીમાં આવ્યા છે, 3 વાગે આવ્યા હતા. બે બે ઠેલી આપે. આમ લાઈન બહુ લાંબી છે. છોટાઉદેપુર જાય તો એ લાઈન. ખાતરના ડબ્બામાં અંદર ખાતર વધુ મોકલાવાની સરકારની માંગણી કરશે છે. ખાતર અમને મળતું નથી. ખેડૂત કેવી રીતના પાક પાકાવે? પછી પાક પાક્યા પછી છે તે એમ કહે કે પાક બગડી ગયા તો પછી રજિસ્ટર આમ સહી કરો ને તેમ કરો.
લાઈન બેગ કરી લીધી.
ખાતર મળતું નથી. અમને સરકારને એટલી માંગણી કરી છે કે ખાતર બધા ખેડૂતને ભરપાઈ કરી શકે.
ખેડૂત માટે એટલી સહાય છે, ખાતર માટે અમે રોજના રખડીએ છીએ, લાઈન જોજો બધે, અને ખાતર મળતું નહીં. બે બે ઠેલી, એક એક ઠેલી આપે છે અને આધાર કાર્ડ અંગૂઠા પડી જાય તે છતાં ખાતર મળતું નહીં અમને. અમે ઉદયપુર જઈએ, બોડેલી જઈએ, ગમે ત્યાં ખાતર મળતું નહીં. આ રમપુર મંડળીમાં છે અટાણે, તો એ ખાતર મળતું નહીં એમ. અમે રોજના 3-3 વાગે અહીંયા ધક્કા ખાઈએ છીએ તો એ ખાતર મળતું નથી. કરીએ છો અમને ખેડૂત માટે એટલી સહાય તો મળવું જોઈએ કે નહીં?
તમે સરકારને શું રજૂઆત કરશો?
સરકારને રજૂઆત એટલી બધી અમે કરીએ, માંગણી કરીએ છીએ, એટલી તો અમને માંગણી એટલું જ જોઈએ છે એમ. ખાતર તો જોઈએ ખેડૂત માટે, એટલું સહાય તો જોઈએ અમને એમ.
આપણે સૌએ અહીંયા જે બે ક્લિપ જોઈ તેના પરથી તમને મુદ્દો તો સ્પષ્ટ થઈ જ ગયો હશે કે હવે આગળ કયા વિષય પર વાત થવાની છે.
ઉત્તર ગુજરાત હોય કે પછી દક્ષિણ ગુજરાત, દરેક જગ્યાએ ખાતરની રામાયણ છે તે પછી પાછી શરૂ થઈ ગઈ છે. આ એક ખૂબ મોટો બીજો ચિંતાનો વિષય છે ખેડૂતો માટે. એક બાજુ એક તરફ એવો છે કે જ્યાં કમોસમી વરસાદને લઈને એ લોકોના પાકને નુકસાન થઈ ગયું છે, એ લોકોને રાહત પેકેજ ક્યારે મળશે તેની આશા રાખીને બેઠા છે, તો બીજી બાજુ આ ખેડૂત વર્ગ છે કે જેઓને ખાતર નથી મળી રહ્યું, ખાતરની અછત ઊભી થઈ રહી છે. અને આ પહેલી વખત નથી કે આ વર્ષે જ ખાતર છે તેની અછત છે તે ઊભી થઈ છે. અગાઉના વર્ષોમાં પણ ખાતર છે તેની દર વર્ષે અછત છે તો ઊભી થાય જ છે. તો સરકારે શું આના વિરુદ્ધ કોઈ પગલાં ન લેવા જોઈએ? એક તરફ પેલી ક્લિપમાં જે માંગરોળના ખેડૂત છે તેઓ કહી રહ્યા છે કે તે માત્ર તેમના વિસ્તારમાં એક ગાડી ખાતર જ આવે છે અને એ લોકો જ્યારે આ ગામડેથી આ ખાતર લેવા માટે પહોંચે છે ત્યાં સુધીમાં ખાતર પૂરું થઈ જાય છે. અને તેઓ માત્ર કોઈ એક દિવસથી નહીં, પરંતુ આ સતત ત્રીજો દિવસ હતો કે તેઓ ગામડેથી ત્યાં શહેરમાં આવે છે ખાતર લેવા માટે, પરંતુ તેમને ખાતર મળતું નથી. અને ખેડૂતો માટે ખાતર કેટલું જરૂરી છે, બિયારણ કેટલું જરૂરી છે એ આપણને સૌને ખબર છે, કારણ કે કોઈ છોડ છે તેને મોટું થવા માટે ખાતરની જરૂર હોય છે. ખેડૂતને જો આગળ જઈને જીવવું હશે, તેમના ઘરમાં રોટલા લાવવા હશે તો તેમને ખાતરની જરૂર પડશે, પૈસાની જરૂર પડશે, તો જ તેઓ પાક છે તે ઉગાડી શકે છે. અને જ્યારે તેઓ અત્યારે પાક ઉગાડશે ત્યારે જ આગળ જઈને સિઝનમાં જ્યારે તેમનો સારો પાક થશે ત્યારે તેમને પૈસા મળશે, વળતર મળશે. અને હવે બીજી બાજુ જે ક્લિપ છે તે છોટા ઉદેપુર જિલ્લાના ખાતરની અછત જ્યાં સર્જાણી છે ત્યાંનો છે. એ ખેડૂત સાહેબો એવું કહી રહ્યા છે, એ ખેડૂત લોકો એવું કહી રહ્યા છે કે માત્ર એક કે બે થેલી ખાતર જ તેમને આપવામાં આવે છે. હવે તમે જ્યારે એ ક્લિપને જોશો ને ત્યારે તમને એ ખેડૂત ભાઈ છે જે બોલી રહ્યા છે તેમની પાછળ એક લાંબી લાઈન દેખાશે. તો તમે વિચાર કરી શકો છો કે દરેક ખેડૂતને માત્ર એક કે બે ખાતરની થેલી છે તે આપવામાં આવે છે ને આવડી મોટી જે મોટી લાઈન છે, એવું પણ બની શકે કે તેમાં અહીંયા બે પરિસ્થિતિ આપણને દર્શાય છે કે એક કે જેમાં ખેડૂત છે કે જેને સાવ ખાતર મળતું જ નથી, અથવા તો જેને મળે છે તેને માત્ર એક કે બે થેલી જ ખાતર મળતું હોય છે જે તેમના પાક માટે પૂરતું નથી. અત્યારે રાજ્યનો કોઈ પણ ખેડૂત લઈ લો તે તમને એક કે બીજી રીતે હેરાન થતો છે તે દેખાઈ રહ્યો છે. પરંતુ રાજ્યમાં શું ચાલે છે? રાજ્યમાં બસ એક જ વસ્તુ ચાલે છે, દારૂબંધી કરો, ગાંજાબંધી કરો, તમે વિપક્ષો પર પ્રહાર કરો, એક પક્ષ બીજા પક્ષ પર પ્રહાર કરે અને તમે એ શોધો કે કોઈ રાજ્યમાં કઈ કઈ જગ્યાએ તમને દારૂ મળે છે. હા, એ બાબત પણ ખૂબ જરૂરી છે કે રાજ્યને આગળ વધવા માટે દારૂબંધી જરૂરી છે, પરંતુ આપણે એ ન ભૂલી જઈએ કે દારૂ વેચવાનું કામ, ગાંજો વેચવાનું કામ કે ગાંજોને દારૂ લેવાનું કામ એ પક્ષો કરી રહ્યા છે, એ હોદ્દા પરના લોકો કે એ લોકો કરી રહ્યા છે કે જેમની પાસે પૈસાઓ છે, એમની પાસે પૈસાઓ છે એટલે તેઓ ખરીદી કરશે કે વેચાણ કરશે કે કશું કરી શકે. પરંતુ એક બાજુ એવી પણ સ્થિતિ છે કે જે ખેડૂતને પોતાના ઘરમાં રોટલા લાવવા માટે પણ પૈસા નથી, કારણ કે તેની પાસે પાક શરૂ કરવાના જ પૈસા નથી, પાક ઉગાડવાના જ પૈસા નથી. તો કોઈ પણ પક્ષ હોય, તેને પક્ષ હોય, કોઈ પણ નેતા હોય, કોઈ પણ સત્તાવાર અત્યારે પક્ષ હોય, સરકાર હોય, એ દરેકે એક પરિસ્થિતિ પર આ પણ વિચારવું જોઈએ કે આપણા રાજ્યના જે ખેડૂતો છે તે કેટલા હેરાન થઈ રહ્યા છે. કારણ કે ખેડૂતો હેરાન થાય તેનું અહીંયા કોઈ એક રીઝન નથી, કોઈ એક કારણ નથી, એક નહીં તો બીજી રીતે ખેડૂતો છે તે હેરાન થઈ રહ્યા છે. અત્યારે આપણે સૌ જે દારૂબંધી પર ચર્ચા કરી રહ્યા છીએ, આટલા વિશેષ ડીપમાં જઈને તેના પર ચર્ચા કરી રહ્યા છે, એ વિષય ખોટો નથી. કારણ કે રાજ્યમાં કોઈ પણ મુદ્દો ઉપડે તો એ મુદ્દો નાગરિકોના હિતમાં જ ઉપડે છે. નાગરિકો દ્વારા જે પ્રોબ્લેમ્સ હોય તેનું સોલ્યુશન લાવવું જરૂરી છે. પરંતુ શું કોઈ પક્ષો કે કોઈ વિપક્ષોને ખેડૂતોના વિચાર નથી આવતા? ખેડૂતોની મુશ્કેલીઓ કે ખેડૂતોના પક્ષો છે, ખેડૂતોના જે પડકારો છે, શું તે પણ એક ચર્ચાનો મુદ્દો અત્યારે ના હોવો જોઈએ? શું તેના પર ચર્ચા ના થવી જોઈએ સરકાર દ્વારા કે કોઈ પણ પક્ષો દ્વારા, વિપક્ષો દ્વારા? કારણ કે હજી આ તો વાત એ રહી કે આ બાજુના વિસ્તારમાં, પરંતુ કચ્છનો પણ અહીંયા વિષય જે છે મારે ઉમેરવો છે કે ત્યાં પણ અદાણી કંપનીને લઈને જે ખેડૂતો છે તેઓ હેરાન થઈ રહ્યા છે. એટલે ગુજરાત રાજ્યના અલગ અલગ હિસ્સામાં ખેડૂતો જે હેરાન થઈ રહ્યા છે તેમાં ઘણા મુદ્દાઓ છે. કમોસમી વરસાદને લઈને જે લોકો છે તેમને જે સહાય મળવાની છે તે ક્યારે મળશે તેની ખબર નથી, અને સરકાર તેને જલ્દી આપે તે વધુ જરૂરી છે, કારણ કે તેમને શિયાળુ પાક છે તે ઉગાડવો છે. બીજી બાજુ ખાતરની જે અછત છે તે સર્જાઈ રહી છે કે જેમાં ખેડૂતોને ખાતર જ નથી મળતું, અને મળે છે તો એક કે બે થેલી મળે છે કે જે તેમના પાક માટે પૂરતું નથી. અને ત્રીજી તરફ કચ્છ બાજુના વિસ્તારનો આ મુદ્દો પણ અહીંયા ઉમેરવા જેવો છે, કારણ કે એ પણ એક ખેડૂતની જ મુશ્કેલી છે કે તેમની જમીનનો યોગ્ય વળતર નથી આપવામાં આવતું, તેમના પર કંપનીનું જે શાસન છે તે થઈ રહ્યું છે, પોલીસો પણ એ કરી રહી છે કે જે તેમને કંપની કરવાનું કહેશે. એટલે જમીન ખેડૂતના હકની, પરંતુ થશે તો એ જ કે જે સરકાર કહે છે, કઈ કંપની કહે છે કે પોલીસવાળાઓ કહે છે. અત્યારે રાજ્યમાં ચર્ચાનો મુદ્દો જો દારૂબંધી થતો હોય તો સાથે સાથે એ પણ ન ભૂલીએ કે એક બાજુ ચર્ચાનો મુદ્દો એ ખેડૂતોની આ જે મુશ્કેલીઓ છે તે પણ થવો જોઈએ, ખેડૂતોના જે પડકારો છે તે પણ થવો જોઈએ, કારણ કે આ એવો વર્ગ છે કે જેના પર નાનો માણસથી લઈને મોટો ધારાસભ્ય હોય કે કોઈ પણ નેતા હોય તે પણ નિર્ભર છે, કારણ કે તેના ઘરમાં પણ જે રોટલા આવે છે તે જગતનો તાત એટલે ખેડૂત જ ઉગાડે છે. તો આ વિષય પર આપનું શું કહેવું છે, આપના શું મંતવ્યો છે? શું અત્યારે વધુ ધ્યાન ખેડૂતોના મુદ્દાઓ પર ન દેવું જોઈએ? તમે તમારા મંતવ્યો અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મના કમેન્ટ સેક્શનમાં જઈને જણાવજો. આજના રિપોર્ટમાં બસ આટલું જ. હું ફરી મળીશ એક નવા રિપોર્ટ સાથે, ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat.